પોરબંદરની એકસો આડત્રીસ વર્ષ જૂની સ્ટેટ લાઇબ્રેરીમાં વિશ્વ પુસ્તક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે જાણીતા લઘુકથાકાર દુર્ગેશભાઈ ઓઝાએ પુસ્તકોના મહત્વને વાચકો સમક્ષ વિસ્તૃત રીતે વર્ણવીને માહિતી પૂરી પાડી હતી. સ્ટેટ લાઇબ્રેરીના પ્રમુખ દીપકભાઈ લાખાણી અને ઉપપ્રમુખ સુનિલભાઈ મોઢાના નેતૃત્વમાં પુસ્તક પ્રદર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો વિશાળ સંખ્યામાં વાચકોએ લાભ લીધો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ લાઇબ્રેરીમાં બાળકોથી માંડીને વૃદ્ધો સુધીના તમામ વયના વાચકો નિયમિત રીતે પુસ્તકોનું વાંચન કરવા આવે છે અને પોતાના ખાતા ધરાવે છે. તેથી અહીં વાચકોની જ્ઞાન પિપાસાને સંતોષવા તમામ પ્રકારના પુસ્તકોનો ખજાનો ઉપલબ્ધ છે. માત્ર gujarati ભાષાના જ નહીં, પરંતુ દેશની જુદી જુદી અનેક ભાષાના પુસ્તકોનો વિશાળ સંખ્યામાં અહીં સંગ્રહ કરવામાં આવ્યો હોવાથી વાચકો માટે સ્ટેટ લાઇબ્રેરી આકર્ષણનું કેન્દ્રબિંદુ છે. હાલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા યુવક યુવતીઓ પણ અહીંયા આવીને સ્પર્ધાત્મક પરીક્ષાના પુસ્તકોનું પણ વાંચન કરે છે. તેથી વિશ્વ પુસ્તક દિવસે પણ મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉમટી પડ્યા હતા.